હેલો મિત્રો, તો સ્વાગત છે મારી ચેનલ Flavors By Sonal. અને આજની સવાર કંઈક આ રીતની હતી. વાગ્યા હતા સવારના 7 અને વાતાવરણ થઈ ગયું હતું એકદમ સરસ મજાનું. ઠંડો ઠંડો પવન આવતો હતો, છોકરાઓની સ્કૂલની વાન પણ જાતી હતી અને સરસ મજાનું અને મધુર એકદમ સરસ મજાનું વેધર થઈ ગયું હતું. અને આ રીતને થોડા થોડા છાંટા પણ આવતા હતા અને હું કરી હતી સવાર સવારમાં વાતાવરણનો એન્જોય. વાતાવરણ બહુ જ સરસ છે મિત્રો. એવું લાગે છે કે આવા વાતાવરણ પર તો ગરમા ગરમ ખાવાનું મળી જાય અને લોંગ ડ્રાઈવ પર જવાનું મળી જાય તો બહુ જ મજા આવે. કોણ છે મારા જેમ આવી રીતે વરસાદના વાતાવરણમાં ફરવા અને લોંગ ડ્રાઈવમાં જવાવાળું? કમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, હું થઈ ગઈ નાહી ધોઈને સરસ મજાની રેડી, કારણ કે આજે હતી સામા પાંચમ. હા મિત્રો, ઋષિ પંચમી. તો આજના દિવસે આપણે ઉપવાસ કરવાનો હોય અને સામા પાંચમની વાર્તા વાંચવાની હોય છે. અને આ છે સાત ઋષિઓ, જેને આપણે માટીથી બનાવી અને સપ્ત ઋષિ બનાવીને તેની પૂજા અર્ચના અને વાર્તા સામા પાંચમની કરવાની હોય. આને ઋષિ પંચમી પણ કહે છે. એટલે આ બંને વ્રત એકસાથે જ આવે છે. એટલે અમે આ રીતે માટીના ઋષિ બનાવી અને તેમને સરસ મજાની આવી રીતે ચાંદલા કરી અને તેમની પૂજા કરી દીધી અને દર્શન કર્યા, આરતી કરી. અમારા આજુબાજુવાળા બધા ભેગા થઈને અમે આ વ્રત કર્યું અને અમને બહુ મજા આવી. અને બપોર પછી હવે અમારે કરવાનો હતો ફરાળ. તો મિત્ર, ફરાળમાં મેં બનાવ્યો હતો સરસ મજાનો સામો, કારણ કે સામા પાંચમમાં આપણે ખાવાનો હોય છે સામો. સાથે લઈ લીધું હતું મેં સરસ મજાનું દહીં અને છાશ વગર તો આપણે ચાલે નહીં, અને ફરાળી ચેવડો. હજી મને સાંબો ખાધા પછી થોડોક મોરો લાગતો હતો એટલે મેં લઈ લીધું ગ્રીન મરચું અને થોડી બે ત્રણ કાકડી. તો આ રીતનો હતો આજનો મારો ફરાળ. સરસ મજાનો સાંબો, સામા પાંચમ સ્પેશિયલ દહીં છે, સરસ મજાનું ખાટું અને ફરાળી ચેવડો સાથે હતો, એટલે બહુ મજા આવી કે પેટ ભરાઈ ગયું હતું. મોર મિની બ્લોગ જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.